નમસ્કાર દર્શક મિત્રો, Gurjar Garjna Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતે હવે ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામની જે તારીખ છે તે આવી ગઈ છે અને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આપણે સીધી જ 10 12ની જે બોર્ડની એક્ઝામ છે તેની તૈયારીને લગતી જે જિલ્લા શિક્ષણ અધિકારી છે તેમની સાથે જ સીધી ચર્ચા કરીશું. જી મેડમ, આપનું નામ?
કામિની ત્રિવેદી, જિલ્લા શિક્ષણાધિકારી, આણંદ.
મેડમ, જે આ 10 અને 12 બોર્ડની એક્ઝામના હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, જે જિલ્લા કંટ્રોલ રૂમ ખાતેથી અહીંયા આગળ જે શિક્ષણ વિભાગ દ્વારા જે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે, શું કહેશો?
જિલ્લા તંત્ર દ્વારા હેલ્પલાઇન નંબર બાળકો માટે 5મી ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવ્યો છે. તેની અંદર પ્રોફેસર, આચાર્ય અને શિક્ષકો સેવા આપી રહ્યા છે, જેમના નંબરો આપણે મીડિયામાં પ્રસિદ્ધ કરેલા છે. બાળકને તણાવ હોય, કોઈ પ્રશ્ન હોય, એને પરીક્ષાને લગતી કોઈ મૂંઝવણ હોય તો એ માટેના આ નંબરો અત્યારે શરૂ છે. અને પરીક્ષા દરમિયાન જિલ્લાની કચેરી ખાતે પણ એક કંટ્રોલ રૂમ શરૂ થશે, જે 10મી તારીખથી શરૂ થવાનો છે અને પૂરી પરીક્ષા દરમિયાન એટલે કે 26 તારીખ સુધી એ કાર્યરત રહેશે, જેનો સમય સવારે 8થી બપોરના 1 વાગ્યા સુધીનો હોય છે અને બીજું સેશન બપોરે 1 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધીનું હશે.
મેડમ, જે રીતના આપે જણાવ્યું કે જે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, આ કંટ્રોલ રૂમમાં કેટલા નિષ્ણાત શિક્ષકો છે કે જેમના દ્વારા જે બાળકોને જે પડતી મુશ્કેલીઓ છે તેમના ક્વેશ્ચનો છે તે સોલ્વ કરી શકે છે?
5મી ફેબ્રુઆરીથી જે શરૂ છે તેની અંદર પ્રોફેસર સાયકોલોજી વિભાગના સેવા આપી રહ્યા છે, પોતાની માનદ સેવા આપે છે અને એની સાથે અમારા જે સાયકોલોજી વિષયના શિક્ષકો છે, ગ્રાન્ટેડ શાળાના, સરકારી શાળાના, એ શિક્ષકો પણ આની અંદર સેવા આપી રહ્યા છે અને અનુભવી આચાર્ય દ્વારા પણ બાળકોને પરીક્ષા અંગેનું માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે.
અત્યાર સુધી મેડમ, જે હેલ્પલાઇન શરૂ થઈ છે તેમાં કેટલા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ દ્વારા જે પ્રશ્નો હોય છે, કેવા પ્રકારના પ્રશ્નો હોય છે અને કઈ રીતના તેને સોલ્વ કરવામાં આવી રહ્યા છે?
મોટાભાગના પ્રશ્નો બાળકોના એવા હોય છે કે ભાઈ અમને યાદ રહેતું નથી, હવે પરીક્ષા આવી છે તો અમે કેવી રીતે તૈયારી કરીએ, અથવા તો ઘણી વખત બાળકને ખબર ન હોય તો કે ભાઈ હોલ ટિકિટ ક્યારે આવશે અને પરીક્ષાનું મારું પેપર કેવું જશે ને એવા પણ પ્રશ્નો પૂછતા હોય છે. તો પ્રોફેસર દ્વારા એમને ખૂબ સારું માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે અને વાલીઓ તરફથી કે બાળકોને માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શિક્ષા કોષ્ટક એક આપેલું છે કે ભાઈ બાળક ક્યાંક ચોરી કરતાં પકડાય છે કે મોબાઈલ લઈને જાય છે કે એવું કંઈ હોય તો એની બાબતમાં વાલીઓને ઘણીવાર ચિંતા હોય છે, તો એ બાબતનું માર્ગદર્શન પણ વાલીઓ માંગતા હોય છે, જે આ પ્રોફેસર અને અનુભવી શિક્ષકો દ્વારા આપવામાં આવે છે.
મેડમ, જે પરીક્ષા શરૂ થશે તે દરમિયાન આણંદ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શું તૈયારીઓ કરવામાં આવી છે શિક્ષણને લઈને, જે પરીક્ષાર્થીઓના ક્લાસરૂમથી લઈને પેપર ચાલુ થાય અને પેપર પતશે ત્યાં સુધીની?
બોર્ડની પરીક્ષાની સંપૂર્ણ તૈયારી પૂરી કરવામાં આવી છે. તેમાં સૌપ્રથમ બધા જ પરીક્ષા સેન્ટર પર સીસીટીવી કેમેરા સુસજ્જ છે પરીક્ષા લેવા માટે. જિલ્લા સ્થાયી પરીક્ષા સમિતિની બેઠક કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને પૂરી કરવામાં આવી છે, જે બેઠકની અંદર માનનીય પોલીસ અધિક્ષકશ્રી, એસટી ડેપોના મેનેજરશ્રી, આરોગ્ય વિભાગના અધિકારીશ્રી બધાની ઉપસ્થિતિમાં આ બેઠક પૂરી કરી છે અને પરીક્ષા દરમિયાન સંપૂર્ણપણે શાંતિપૂર્ણ આ પરીક્ષા લેવાય અને બાળકોને કોઈ તકલીફ ન પડે તે માટે બધી જ સૂચનાઓ આપી દેવામાં આવી છે. પોલીસ અધિક્ષકશ્રી તરફથી પોલીસ બંદોબસ્ત પરીક્ષાના સ્થળે અને પેપર લાવવા લઈ જવાની જે ગાડી છે તેની અંદર પણ પોલીસનો બંદોબસ્ત અને પેપર જે સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવાના છે ત્યાં પણ 24 કલાક પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા દરેક સેન્ટર ઉપર એક ટીમ તૈનાત કરવામાં આવશે જે પ્રાથમિક સારવાર આપશે. બાળક કદાચ કોઈ ડિહાઇડ્રેશન થાય છે, નાના મોટી કોઈ એને ઈજા થાય છે, આરબીએસકેની એક ગાડી પણ દરેક તાલુકા પ્લેસ ઉપર અને 108ની ગાડી પણ તાલુકા પ્લેસ ઉપર ઉપલબ્ધ કરાવવામાં આવી છે. વધારે કોઈ તકલીફ પડે તો બાળકને આગળની વધારાની સારવાર મળી રહે તે માટે. અને એસટી ડેપો મેનેજર શ્રી દ્વારા અંદર અંતરિયાળ રૂટ ઉપર અથવા તો જે બાળકો બસમાં પરીક્ષા આપવા જવાના છે તેમને કોઈ મુશ્કેલી ન પડે તે માટેની સંપૂર્ણ તૈયારીઓ એમના લેવલથી પૂર્ણ કરી દેવામાં આવી છે. એટલે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અને તમામ તમામ સ્ટાફ બોર્ડની પરીક્ષા માટે સુસજ્જ છે.
જી, આ હતા આપણી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી. તેઓ દ્વારા પણ પૂરી માહિતી આપણને આપવામાં આવી છે અને જે ધોરણ 10 અને 12ના જે પરીક્ષાર્થીઓ છે તેમને કોઈ તકલીફ પડે નહીં, કોઈ અગવડતા પડે નહીં તે માટેની તૈયારીઓ પૂરા તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.